નમસ્કાર દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB CCE exam 2024. દોસ્તો, આ એક્ઝામની અંદર ગુજરાતી, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતીના જે તમામ સર્જકો છે એમની સર્જક કૃતિ એ વિશે પૂછવામાં આવતું હોય છે. તો આજના દિવસે ગુજરાતી વિષયમાંથી જ MCQ પાઠ્યપુસ્તકમાંથી બનાવવામાં આવ્યા છે. દોસ્તો, દરેક પ્રશ્ન અગત્યનો છે એટલે વિડીયો અંત સુધી જોશો. તમે એવા દોસ્તો સુધી આ લિંકને શેર પણ કરશો અને તમે જો પ્રથમ વખત જ break time education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો. ચાલો આજના ખૂબ મહત્વપૂર્ણ અભ્યાસને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, કર્ણ કુંતી સંવાદના સર્જક કોણ છે? મનુભાઈ પંચોળી. મનુભાઈનું પૂરું નામ છે મનુભાઈ રાજારામ પંચોલી. કર્ણકુંતી સંવાદનો સંદર્ભ જણાવો. પરિત્રાણમાંથી. દોસ્તો, મનુભાઈ પંચોળીએ પરિત્રાણ એ એમનું સર્જિત નાટક છે, ખાસ યાદ રાખશો. મનુભાઈ પંચોળીનો જન્મ ક્યાં થયેલો છે? મોરબી જિલ્લાના પંચાસિયા ગામે. મનુભાઈ પંચોલીનું ઉપનામ જણાવો. દર્શક. મનુભાઈના જીવન ઘડતરમાં કોનો કોનો ફાળો રહ્યો છે? મહાત્મા ગાંધીજી, સ્વામી આનંદ, કાકા સાહેબ કાલેલકર, નાનાભાઈ ભટ્ટ. મનુભાઈ પંચોલીના પ્રિય વિષયો કયા હતા? ઇતિહાસ અને સંસ્કૃતિ. મનુભાઈ પંચોલીનું કાર્યક્ષેત્ર જણાવો. લોકભારતી સણોસરા. લોકભારતી સણોસરામાં બુનિયાદી શિક્ષણ માટે આ સંસ્થામાં વર્ષો સુધી પાયાની કેળવણી માટે તેઓ મથામણ કરતા રહ્યા છે. મનુભાઈ પંચોલી કયા કયા સન્માન પ્રાપ્ત થયા છે, કે એમને કયા કયા કૃતિઓ લખી છે એ બાબતની, તો ઝેર તો પીધા જાણી જાણી આ નવલકથા માટે ભારતીય જ્ઞાનપીઠનો મૂર્તિદેવી પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત સાહિત્ય અકાદમી એવોર્ડ, સરસ્વતી સન્માન તેમને પ્રાપ્ત થયેલા છે. દર્શકનું સાહિત્ય સર્જન જણાવો. તો દર્શકે નવલકથાઓ જે લખી એમાં દીપ નિર્વાણ, ઝેર તો પીધા જાણી જાણી, સોક્રેટિસ, કુરુક્ષેત્ર આ એમની નવલકથાઓ છે. એના નાટકો જોઈએ તો જલિયાવાલા, પરિત્રાણ, અંતિમ અધ્યાય વગેરે. વિવેચન સંગ્રહો જોઈએ તો વાગીશ્વરીના કર્ણફૂલો, મંદારમાલા જે એના વિવેચન સંગ્રહ છે અને સ્મરણકથા સદભી સંઘ. કૃષ્ણ પરાક્રમ અને ક્ષાત્ર ધર્મને અલગ કઈ રીતે દર્શાવે છે? કૃષ્ણ કહે છે કે પરાક્રમ અને ક્ષાત્ર ધર્મ બંને અલગ છે, જે રીતે અશ્વત્થામા અને અર્જુન અલગ છે તેમ.
કુંતી કર્ણને કહે છે કે બેટા, હું 6ની આશાએ આવી હતી. ત્યારે કર્ણ શું ઉત્તર આપે છે? કર્ણ કહે છે કે તમે સહેજ વહેલા આવ્યા હોત તો માં. કર્ણ કઈ બાબતમાં ખ્યાત હતા? દાનેશ્વરી તરીકે ઓળખાતા હતા. પૂજારી તું પાછો જા, આના સર્જક કોણ છે? કૃષ્ણલાલ શ્રીધરાણી. તેમનો જન્મ ભાવનગર જિલ્લાના ઉમરાળા ગામે થયો છે. કૃષ્ણલાલ શ્રીધરણી કોનો કોનો વિશેષ પ્રભાવ રહ્યો છે? રવિન્દ્રનાથ ટાગોર અને મહાત્મા ગાંધીજી. કૃષ્ણલાલ શ્રીધરણી એ ગાંધીજી સાથે કઈ ઐતિહાસિક ઘટના સાથે જોડાયા હતા? તો દોસ્તો, જ્યારે દાંડી કૂચના 78 જેટલા પદયાત્રીઓ નક્કી થયા, તેમાંના એક યાત્રી એટલે કૃષ્ણલાલ. આ લાભો તેમને મળેલો છે. કૃષ્ણલાલ શ્રીધરણીએ કયું સન્માન પ્રાપ્ત થયું છે? તેમને મરણોત્તર રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. કૃષ્ણલાલ શ્રીધરણીનું સાહિત્ય સર્જન જણાવો. કાવ્ય સંગ્રહો છે કોડિયો અને પુનરપી. નાટકો છે વડલો, મોરના ઈંડા, પિયો ગોરી, પીળા પીલાશ અને પદ્મિની. ઇન્સાન મીટા દુંગા, જેમાં તેની 8 વાર્તાઓ છે. અખિલ બ્રહ્માંડના કાવ્યના સર્જક કોણ છે? નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનું લોકપ્રિય સર્જન કયું છે? જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદ છે. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપ્ત છે? શ્રીહરિ, પ્રભુ, ઈશ્વર, પરમાત્મા. ગુજરાતી ભાષાના આદ્ય કવિ તરીકે કોણ ઓળખાય છે? નરસિંહ મહેતા. લોકોના કંઠે કોના પ્રભાતિયા યાદગાર બન્યા છે? નરસિંહ મહેતાના. ખીજડીએ ટેકરે આ નવલિકાના સર્જક કોણ છે? ચુનીલાલ મડિયા. ખીજડીએ ટેકરે નવલિકામાં કેન્દ્રસ્થ પાત્ર તરીકે કોણ છે? ભોજો. ચુનીલાલ મડિયાનું કયું સાહિત્ય સન્માન એમને પ્રાપ્ત થયું છે? રણજીતરામ સુવર્ણ ચંદ્રક. એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી નાખ્યો, નિપાત શોધીને લખો. દોસ્તો, ક્યારેક આવી રીતે નિપાત પૂછવામાં આવતા હોય છે, તો એમાં છે જ. શબ્દ સમજૂતી થોડી જોઈ લઈએ તો દમયંતી સ્વયંવર કૃતિના સર્જક કોણ છે? તો એના સર્જક છે પ્રેમાનંદ. કવિ પ્રેમાનંદ કયા બિરુદથી પ્રખ્યાત છે? કવિ શિરોમણી. દોસ્તો, આ પ્રશ્ન અગાઉ ટેટ પરીક્ષામાં પૂછાયેલો છે. જુઓ તો ઊભા છે નળ પંચ વાક્યમાંથી નિપાત શોધો, તો એમાં નિપાત છે તો. એક ઘા અને બે કટકા, આ કહેવતનો અર્થ જણાવો. તળ અને ફળ જવાબ આપવો અને નિકાલ. દોસ્તો, શબ્દ સમૂહ ખૂબ અગત્યના બની રહે છે, તો આજે આપણે એવા કેટલાક મહત્વપૂર્ણ શબ્દ સમૂહ જોઈએ. આર્યોનો સૌથી પ્રાચીન ધર્મગ્રંથ ઋગ્વેદ, જેનો અંત નથી તેવું અનંત. શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું શ્રુતિ. કાનમાં પહેરવાનું ઘરેણું કુંડળ. ભૂમિને ધારણ કરનાર ભૂધર.
કન્યાના પિતા તરફથી વરને અને તેના સગાને અપાતી બક્ષિસ પહેરામણી. વંશ પરંપરાગતથી ચાલો આવતો વિશિષ્ટ ધર્મ, આચાર, કુલધર્મ. કન્યા પોતે વર પસંદ કરે તે માટે રચાયેલો સમારંભ એટલે સ્વયંવર. અમરત્વ મળે તેવા અમૃત્વ સ્ત્રયવ્યા. દોસ્તો, કેટલાક રૂઢિપ્રયોગો છે, એને આપણે જોઈએ. ઘણી વખત રૂઢિપ્રયોગ એનો સીધો અર્થ પૂછવામાં આવતો હોય છે. વેર વાળવું, શત્રુતા એટલે કે અદાવતનો બદલો લેવો. રવાડે ચડવું, ખોટો માર્ગ લેવો. ચોર નજરે નોંધી લેવું, ચોરી કરવાના ઈરાદાથી દ્રષ્ટિથી મનમાં ટપકાવી લેવું. સગડ કાઢવો એટલે બાતમી મેળવી. હાથ ફેરો કરવો એટલે ઉચાપત કરવી, ચોરી કરવી. હાથ અજમાવવો એટલે ચોરી કરવી. સરવાળા બાદબાકી ન કરવી એટલે ન કરવું કે ન કરવું એની મથામણ ન કરવી. ડઘાઈ જવું, ગભરાઈને ચોંકી જવું. છોભીલા બનવું, પોઠફ અનુભવી ઝંખવાણા પડી જવું. હવાલે કરી દેવું, સોંપી દેવું. અડધી અડધી થઈ જવી, હરખ ગેલી થઈ જવી, આનંદ વિભોર થઈ જવી. સુમેળ સાધવો, સારો મેળ બેસી જવો. મણ એકનો નિસાસો મૂકવો, અતિશય નિરાશા, શોકને કારણે લાંબો શ્વાસ લેવો. સળગી ઉઠવું, જાગી ઉઠવું. ઢોર માર મારવો, સખત માર મારવો. જોખમ વહોરવું, સાહસ કરવું. માંડી વાળવું, છોડી દેવું. નવો પ્રકાશ ઝબકવો, નવો વિચાર આવવો. મીઠો ઠપકો આપવો, વહાલથી ટકોર કરવી. નામ લેણું રાખવું, વંશ વેલો ચાલુ રહે તેમ કરવું. પરણિયા રીત કરવી એટલે વિધિસર લગ્ન કરવા. વના માંડવો એટલે વિવેક દર્શાવવો. ચક્ષ ભરવા એટલે આંસુ સારવા. કર ઘસવું એટલે હારી જવું, નાસીપાસ થઈ જવું. માન મુકાવવું એટલે અભિમાન છોડાવવું. દોસ્તો, ઘણી વખત પેપરની અંદર તળપદા શબ્દો બહુ સરળ હોય છે, ખૂબ જ નાના હોય છે અને એ પૂછવામાં આવતા હોય છે. એક ગુણ ખૂબ અગત્યનો બને છે, ચાલો એને પણ આપણે જોઈ લઈએ. લહે એટલે લે, વદે એટલે કહે, ભણે એટલે કહે, નરસૈયો એટલે નરસિંહ, હેઠવાસ એટલે ભોંયતળિયાનો વસવાટ, ચળીતર એટલે વર્તન ચરિત્ર, ભણી એટલે તરફ, ભણી એટલે એ બાજુ, સાબ એટલે સાહેબ, બચાળા એટલે બચ્ચા, બાયડી સ્ત્રી, જોડિયો એટલે જોડ, સાહમી એટલે સામે, લાગ એટલે તક, ભલી ભરી એટલે સારી કરી, હિંડે એટલે ચાલે, પરતક્ષ પ્રત્યક્ષ, સેજવા એટલે પથારી, ભણી તરફ, સરિયું એટલે સરિયું, સમરે એટલે સ્મરણ કરે, હરખી હર્ષ પામી, ત્યારબાદ દોસ્તો, કેટલાક એવા શબ્દો છે કે જે શબ્દોથી પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે અને એ શબ્દોને આપણે સમજવાના છે. પેઠાનો લાગ એટલે પ્રવેશવાનો લાગ, દાખલ થવાનો મોકો. અનુચર એટલે પાછળ ચાલનારો ચાકરદાસ. ચામર ઢોળવી એટલે ચમર ફેરવી, પંખા પેઠે આસપાસ વીંજવી. દોસ્તો, આમાં કેટલાક એવા શબ્દો હશે જે તમારી માટે નવા હશે, એને ચોક્કસથી ધ્યાન આપશો, એની નોંધ પણ કરતા જશો. બંદર, દરિયા કિનારે આવેલા વહાણોની આવજા થઈ શકે તેવું સ્થાન. અધિરથ, કર્ણના પાલક પિતાનું નામ. તત્વમાં પંચભૂત, પંચભૂતમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. તલ બાવળ એટલે કડછા સ્વાદનો ઉતરતી કોટીનો બાવળ. ચારણી જેવા બની જવું, વસ્ત્રમાં અનેક કાણા પડી જર્જરિત થઈ જવું. કળયુગ, ભારતીય પૌરાણિક માન્યતા પ્રમાણે કાળગણનાના ચાર યુગોની પ્રત્યેક ચોકડીમાંનો ચોથો યુગ, 4,32,000 વર્ષનો. પૂર્વાભિમુખ, પૂર્વ તરફ મોનું. ઉત્તરીય, અંગવસ્ત્ર, ખેસ. વસુષેણ, કર્ણનું બીજું નામ. અવરુદ્ધ કંઠે, રૂંધાયેલા કંઠે. પાધરું, આડું અવળું નહીં પણ સીધું, અનુકૂળ. કુલદ્વેષી, કુળની ઈર્ષ્યા કરનાર. અધોરકર્મી, ઘાતકી કર્મો કરનાર. આત્રાત્રાણ, પીડિતનું રક્ષણ. ખપી જવું, યુદ્ધમાં કામ આવી જવું, મરી જવું. પિશુન, કઠોર, નીચ, હીન, હલકું, ઉતરતું. લઘુતા ભાવ, પોતે નાનું કે ઉતરતું છે તેવો મનોભાવ. ગ્રસી લીધો, પકડી લીધો. તમસાવૃત, અંધકારથી વીંટળાયેલું. સહસ્ત્ર, હજાર. ક્ષત્રિયો, વેદાભ્યાસી બ્રાહ્મણો. શિરોમણી, મુખ્ય, શ્રેષ્ઠ નાયક. સંકુલ, અવ્યવસ્થિત, ગૂંચવાયેલું. છત્ર ધરવું, છત્રને માથા પર રાખવું. લોકાપવાદ, વગોવણી. સતીત્વ, પતિવ્રતાપણું. યાદવ શ્રેષ્ઠ, કૃષ્ણ. અગ્રણી, આગેવાન. ખિન્ન, દિલગીર, ગમગીન. નિવીર્ષીય, કામવાસના વગરનો. અલૌકિક, સામાન્ય, અદ્ભુત, દિવ્ય. મૃત્યુલોક, પૃથ્વી. ક્ષાત્રધર્મ, ક્ષત્રિયનો ધર્મ. અભિધાન, નામ, ઉપનામ. અભીષ્ટ એટલે કે ઈચ્છેલું, મનગમતું. જ્યેષ્ઠ એટલે મોટું, વડું. ધર્મરાજ યુધિષ્ઠિર. ગાંડીવ ધનવા કિરીટ અર્જુન.
સૌહાર્દ, મિત્રતા. પણછ, ધનુષ્યની દોરી. પ્રતિસ્પર્ધી, હરીફ. યુયુત્સા, યુદ્ધની ઈચ્છા, યુદ્ધ કરવાની ઈચ્છા. અંતસ્ત્રવાહા, અંદર વહેનાર. અખિલ, આખું, સમસ્ત, સમગ્ર. બ્રહ્માંડ એટલે વિશ્વ. જુજવે રૂપે, જુદા જુદા સ્વરૂપે. અનંત, જેનો અંત નથી તેવું. ભાસવું, ભાસ થવો. શૂન્ય એટલે કે વિનાનું, રહિત. વેદ, આર્યોનો સૌથી પ્રાચીન ગ્રંથ. ભૂધરા, ભૂમિને ધારણ કરનાર. ફૂલી રહ્યો, વિકસી રહ્યો. શ્રુતિ, શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું. ભેદ, તફાવત, અંતર, ફરક. ઘાટ ઘડવો, આકાર આપવો. પંટંતરો, અંતરપટ, જુદાઈ. હિરણ એક નદીનું નામ છે. સાઠી, કપાસ, તલ, એરંડા છોડની પાતળી સોટી. ટાઢાબોળ, અતિશય ઠંડા. ટોયામણ કરવું, છોડને પાણી પાવું. થેપાડું, જાડું ટૂંકું ધોતિયું. ઝીરવવું, સહન કરવું. કાળી ડિબાંગ, ઘોર અંધારી. ઊભો મોલ, લણિયા વગરનો પાક. અવસ્થા થવી, વૃદ્ધાવસ્થા આવવી. ઉપરવાસ, નદીનો પ્રવાહની ઉપર બાજુ. કવચિત એટલે ક્યારેક. મનચક્ષુ, આંતરચક્ષુ. થપ્પી, એક ઉપર એકની ગોઠવણી. ગજ, 24 તસુનું માપ. ભડ, બહાદુર. ગણેશ્યો, ખાતરપાડુનું એક હથિયાર. ખાસ યાદ રાખજો દોસ્તો. પરાણે, મહા મહેનતે, માંડ માંડ. પસાયતો, ગામમાં પોલીસ પટેલનો સહાયક, રખેવાળ. મુદ્દામાલ, ખાસ મહત્વનો માલ. કોષ, જમીન ખોદવાનું લોખંડનું એક હથિયાર. હતભાગી, કમનસીબ, અભાગ્યું. ચાડિયો, ખેતરમાં પક્ષીઓનો પાક ન ખાય તે માટે ઊભો કરેલો માણસનો આકાર. ગાંસડા મોઢે, પુષ્કળ સંખ્યામાં. દ્વિધાવૃત્તિ, ડામાડોળ મનસ્થિતિ. વિમાસણ, સિફતપૂર્વક, ચાલાકીથી, હોશિયારીથી. જાહેર થવું, સૌને ખ્યાલ આવવો. આય માં, લાળી, શિયાળની બૂમ. સતાવી રહેતો હતો, મૂંઝવતો હતો. ગુનાહિત, અપરાધી. હિજરાવવું, ઠૂંઠવાવું. નૈષધરાય, નિષધનો રાજા, નળ રાજા. જોજન, 8 કિલોમીટરનું અંતર. નિમિષ, આંખનો પલકારો. હુતાશન, અગ્નિ. ભીમક, વિદર્ભના રાજા દમયંતીના પિતા. માંજારમુખો, બિલાડીના જેવો મુખવાળો. દેવાંગના, દેવની સ્ત્રી. જરા, વૃદ્ધાવસ્થા. નાનાવિધિ, જાત જાતના, ભાત ભાતના. કુલધર્મ, વંશ પરંપરાથી ચાલ્યા આવતા વિશિષ્ટ ધર્માચાર. વહની, અગ્નિ. સુરરાજ, દેવોનો રાજા ઇન્દ્ર. વાના કીધા, આગતા સ્વાગતા કરી. સર, પ્રપંચ. વરવું રહ્યું, પરણવાનું એક પર બાજુ રહ્યું.
ગાભરી ગભરાયેલી, ભયભીત. વિરજ રજ વગરનું. આધાવેશ ખોટો વેશ. માહો માહે અંદરો અંદર. ફોક મિથ્યા. પંચનળી પાંચ નળ રાજા. ઉવેખવું ઉપેક્ષા કરવી. નરેશ રાજા. ગુણગ્રામ ગુણોનો સમૂહ. ઉચરવું બોલવું. વરવું વળમાળા પહેરાવવી. ભરથાર એટલે પતિ. લજ્જા પામવું શરમ આવવી. ભારેખમ ભવ્ય મહાન આબરૂદાર. ભવ સંસાર. ભૂપ રાજા. ત્રાસીએ એટલે દુઃખ પામીએ. ઉપાસીએ એટલે ઉપાસના ભક્તિ કરીએ. જાચ જચના માંગવું યાચના. ભૂપાળ એટલે રાજા. અદેખવા એટલે કોઈનું સારું ન જોઈ શકે તેવા ઈર્ષા. વરવા પરણવા. હલફલવું આમ તેમ ફર્યા કરવું. મહિષ એટલે પાડો. અંગાર સળગતો કોલસો. રૂપ નિધાન રૂપ રૂપનો અંબાર. પ્રસવ્યા જનમ્યા. વ્યાપ્યો ફરી વળ્યો. દોસ્તો, break time education ચેનલ પર આજે આપણે GSSSB CCE exam 2024 જે આગામી દિવસોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા યોજાનાર છે, એ સમયે આપને પ્રથમ જે પ્રિલિમ પરીક્ષા છે એની અંદર ગુજરાતી વિષયક પ્રશ્નો પૂછવામાં આવશે. એ માટે ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી શબ્દો, ગુજરાતીના કહી શકાય એવા રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે અને તળપદા શબ્દો, સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ લેખકો, એ લેખકોના ઉપનામ, એ લેખકોનું સર્જન અને એ લેખકોએ કઈ કઈ વાતો જણાવી છે એવી દરેક વાતો આજના વિડીયોમાં હતી. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્ત્વપૂર્ણ વાતો સાથે, એના શૈક્ષણિક મટીરિયલ સાથે કે એવું શૈક્ષણિક મટીરિયલ જે તમને આગામી દિવસોમાં પરીક્ષાની અંદર ઉપયોગી થઈ શકે છે. સાથે સાથે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા દોસ્તો માટે પણ આ મટીરિયલ ખૂબ ઉપયોગી બનશે. ત્યાં સુધી આપ સર્વની રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.